નમસ્કાર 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 ગુજરાતના શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આપ સર્વેને BEST IN EDUCATION YouTube ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપ શ્રી મિત્રો ગુજરાતની અંદર કચ્છ જિલ્લામાં ખૂબ જ સરસ એવી સેવા આપી છે. ત્યારબાદ લાંબા સમયથી માગણી લાગણીને ધ્યાનમાં રાખી અને ટીપીઓ સાહેબ 1થી 8ના મિત્રોને સતત ચર્ચાના અંતે 1થી 5ના ઓર્ડર ટીપીઓ સાહેબની કાલે આપશે અને સોમવારે શાળામાં છૂટા કરવાના છે. બરાબર, સોમવારે તમે શાળામાં છૂટા કરી દેવામાં આવશે. અને 6થી 8ની વાત કરીએ તો આવતા શુક્રવારના રોજ છૂટા કરવામાં આવશે. અને જે BLO મિત્રો છે એને પણ શુક્રવારના કલેક્ટર સાહેબની સૂચના ત્યાં સુધી આવી જાય માટે છૂટા કરવાનું નક્કી થયું છે. તો છૂટા તમામને કરવાના પણ તબક્કામાં કરવાનું નક્કી કર્યું છે. છૂટા તમામ મિત્રોને કરવામાં આવશે, પણ સિસ્ટમેટિક તબક્કાવાર છૂટા કરવામાં આવશે, જેથી તમામ શિક્ષક મિત્રોએ નોંધ લેવાની છે. ટૂંક જ સમયમાં તમારી મનપસંદ જે શાળા તમે પસંદ કરી છે એમાં તમારે હાજર થવાનું થઈ જશે. તો મિત્રો, આપ ચેનલ પર નવા હોય અને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.